સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાના શિનોરમાં માસ કોપી કેસ ઝડપાયો. આનંદી શાળાના સીસીટીવીમાં કેદ થયા માસ કોપી કેસના દ્રશ્યો. નેવું વિદ્યાર્થીઓ સામૂહિક રીતે ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા છે. માસ કોપી કેસની ઘટના બાદ શાળાના આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. શિક્ષણ વિભાગ તમામ વિદ્યાર્થીઓ વિરુદ્ધ કાર્યવાહી કરશે. વર્ગ જે ત્રણ વર્ગખંડો છે ત્યાં નેવું વિદ્યાર્થીઓ ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા. ખંડ નિરીક્ષક કાપલીમાંથી ચોરી કરાવતા હોવાનો પણ પર્દાફાશ થયો છે. પટ્ટાવાળા મારફતે આચાર્ય કાપલી મોકલી આપતા અને ચોરી કરાવતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો વડોદરાના શિનોરની સ્કૂલમાં માસ કોપી કેસ અને આ કેસમાં હવે સીસીટીવીમાં જે દ્રશ્યો કેદ થયા હતા તેને આધારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. નેવું વિદ્યાર્થીઓ સામૂહિક રીતે ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા. માસ કોપી કેસની ઘટના બાદ શાળાના આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. શિક્ષણ વિભાગ તમામ વિદ્યાર્થીઓ વિરુદ્ધ કાર્યવાહી કરશે. ત્રણ વર્ગખંડોમાં નેવું વિદ્યાર્થીઓ ચોરી કરતા ઝડપાયા હતા. ખંડ નિરીક્ષક કાપલીમાંથી ચોરી કરાવતા હોવાનો પણ પર્દાફાશ થયો અને ખુદ આચાર્ય કાપલી મોકલીને ચોરી કરાવતા હતા.